હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે ચાઈનીઝ મંચુરિયન પરાઠા બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, આપણે મંચુરિયન તો બહાર ઘણી વખત ખાધું હશે, પણ આ રીતના પરાઠા નહીં ખાધા હોય તો આપણે આજે એવા જ ટેસ્ટ જેવા આપણે પરાઠા બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ કે પરાઠા બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. તો તેના માટે મેં અહીં બે કેપ્સિકમ, બે ગાજર અને અડધી કોબી ઝીણું કટ કરી અને લીધું છે. ત્યારબાદ અડધો વાટકો સોજી, એક વાટકો ચોખાનો લોટ ને અડધો વાટકો ચણાનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું, 3 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 1 ચમચી સોયા સોસ લીધો છે. ત્યારબાદ આપણે મોટા બાઉલની અંદર બધા જ વેજીટેબલ્સ ઠલવી દઈશું. અહીં તમે છીણીને પણ વેજીટેબલ લઈ શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી સોયા સોસ લીધો છે. બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે બધા લોટ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા વેજીટેબલ આગળ પાછળ પણ કરી શકો છો, જેમ કે તમને ગાજર, કોબીજ કે કેપ્સિકમ વધારે ભાવતું હોય કે ઓછું ભાવતું હોય તો એવી રીતે પણ તમે નાખી શકો છો તમારા પસંદ અનુસાર. અહીંયા આપણે પાણી લીધું છે, જેમ જરૂર પડશે તેમ આપણે પાણી નાખતા જઈશું અને એકદમ સરસ પતલું બેટર રેડી કરીશું. તમે જોઈ શકો છો કે આપણું બધું સરસ બેટર રેડી થઈ રહ્યું છે. અહીં મારે 1.5 કપ પાણીની જરૂર પડી છે અને આવી રીતે મેં સરસ પતલું ખીરું બનાવીને રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે આપણે બેટર રેડી કરવાનું છે. અને સોજી છે એટલે આપણે હવે થોડીવાર માટે ઢાંકીને મૂકી દઈશું, તેથી આપણી સોજી સરસ રીતે ફૂલી જાય. હવે 10 મિનિટ પછી આપણે જોઈએ તો આપણું બેટર ખૂબ જ સરસ થીક રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, તેમાં આપણે તેલ લગાવીશું. અહીં મેં પેન લીધી છે, તમે નોનસ્ટિક લોઢી હોય તો તેમની ઉપર પણ પરાઠા બનાવી શકો છો. આપણે ધીમે ધીમે પરાઠાનું બેટર નાખી અને પરાઠા પાથરી દેવાના છે. ત્યારબાદ આપણે 2 ચમચી ફરતું તેલ નાખવાનું છે, જેથી આપણી પડ સરસ ક્રિસ્પી થાય. આવી રીતે ઉપર પડ સુકાઈ જાય પછી આપણે પરાઠાને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આસાનીથી એકદમ આપણા પરાઠા ફરી જાય છે. એકદમ સરસ આપણું પડ પણ ઉપરનું ક્રિસ્પી થયું છે. ત્યારબાદ આપણે 2 ચમચી પાછું ફરીથી તેલ નાખીશું અને નીચેનું પડ પણ આપણે સરસ ક્રિસ્પી કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું પરાઠા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આવી રીતે આપણે બધા પરાઠા બનાવીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા પરાઠા બનીને ખૂબ જ સરસ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ચાઇનીઝ મંચુરિયન પરાઠા ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના વિડીયોની બધી જ નોટિફિકેશન મળતી રહે. ફ્રેન્ડ્સ, તમે પણ આ મંચુરિયન પરાઠા એકવાર જરૂર બનાવજો અને મને કમેન્ટ જરૂર કરજો કે કેવા લાગ્યા. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.